નજર કરીશું ahmedabad પર. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં અસારવા સ્થિત ડોક્ટર રઘુભાઈ નાયક સ્થાપિત બાલ ભારતી વિદ્યાલય અને અસારવા માધ્યમિક શાળામાં આજે પંદરમી ઓગસ્ટના પાવન દિવસે સ્વાતંત્ર્ય પર્વ હર્ષોલ્લાસભેર ઉજવાયો છે. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા શાળાના ઓગણીસો બાણુંની બેચના ભૂતપૂર્વ વિદ્યાર્થી લખનસિંહ આત્મારાવ રાવત, જે હાલ બીજે મેડિકલ કોલેજના એડમિનિસ્ટ્રેશન વિભાગમાં સેવા આપી રહ્યા છે. તેમના સાથે કેમ્પસ ડિરેક્ટર દિલીપસિંહ સોલંકી અને શાળાના આચાર્ય તથા અન્ય ભૂતપૂર્વ વિદ્યાર્થીઓની હાજરીમાં ધ્વજવંદન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ રાષ્ટ્રગીતના ગાન સાથે સમગ્ર શાળા દેશપ્રેમીથી ગુંજી ઉઠ્યું હતું. મુખ્ય મહેમાને પોતાની ભાષણમાં માતૃભૂમિ પ્રત્યેના કર્તવ્ય, શીખેલી સંસ્કારોની અનુભૂતિ અને શાળા તરફથી મળેલા શૈક્ષણિક પાયાની પ્રશંસા કરી હતી. આજે શાળાના સ્થાપક સ્વર્ગવાસ ડોક્ટર રઘુભાઈ નાયકનો જન્મદિવસ હોવાને લઈને શાળા પરિવાર તથા વિદ્યાર્થીઓએ તેમને ભાવપૂર્વક યાદ કર્યા અને આનંદ સાથે લાગણીના ક્ષણો પણ અનુભવ્યા હતા. આમ જ રાષ્ટ્રપ્રેમના ભાવને વિસ્તૃત કરવાના ઉદ્દેશ સાથે શાળાના વિદ્યાર્થીઓએ અસારવા વિસ્તારમાં રેલીનું આયોજન કર્યું હતું, જેમાં દેશહિત અને શહીદોની કુરબાની વિશે જનજાગૃતિ ફેલાવવામાં આવી હતી. અંતે શાળાના આચાર્યએ તમામને પંદરમી ઓગસ્ટની શુભેચ્છાઓ પાઠવી અને દરેકને દેશ માટે નમ્રતા, એકતા અને સેવા ભાવના જાળવી રાખવા આહવાન કર્યું હતું.
તૃપ્તિબેન ત્રિવેદી, અસારવા વિદ્યાલયમાં પ્રિન્સિપાલ તરીકે જવાબદારીઓ બજાવું છું. અમારી સંસ્થા લગભગ એંસી વર્ષ જૂની છે અને જૂના આદર્શો પર અને પ્રાથમિકતા એમની હંમેશા બાળકોના સર્વાંગી વિકાસનો રહ્યો છે, એ આદર્શો પર ચાલતી અમારી સંસ્થા છે. સરસપુર અને અસારવા જેવા પછાત વિસ્તારમાં વર્ષોથી એક ધૂણી ધખાવીને કપલ અહીંયા આવ્યું હતું અને એમને વર્ષોથી આ સંસ્થામાં સેવાઓ આપી છે. એવી સંસ્થાના અમે એના અનુગામીઓ છીએ અને આ સંસ્થાની પ્રણાલીને આગળ વધારવાનો પ્રયત્ન કરીએ છીએ. દરેક વર્ષે સાંસ્કૃતિક કાર્યક્રમો અને પ્રજાસત્તાક દિવસ અને સ્વાતંત્ર્ય દિવસ દરમિયાન દેશભક્તિને લગતા ઘણા બધા કાર્યક્રમો યોજીએ છીએ, પણ આ વર્ષે અમે તિરંગા યાત્રાનું આયોજન કર્યું છે અને તમે જોઈ શકો છો કે બધા જ બાળકો ખૂબ ઉત્સાહભેર એમાં જોડાયા છે. બધા જ વર્ગના વિદ્યાર્થીઓએ ખૂબ બધા પ્રમાણમાં બેનર્સ બનાવ્યા છે, ધ્વજ એકત્રિત કર્યા છે અને એમની રીતે જ આખા રેલીનું આયોજન કરેલ છે. અને સાથી મિત્રો એટલે કે શિક્ષક મિત્રો, વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી અમે આ રેલી કરવા જઈ રહ્યા છીએ અને ખૂબ આખા વિસ્તારની અંદર દેશભક્તિની રેલી કરવી છે એવા વિચાર સાથે અમે આયોજન કર્યું છે અને અમે એના માટે લગભગ દોઢ કિલોમીટરની રેલી અમે લઈને જઈ રહ્યા છીએ. અમારા અસારવા વિદ્યાલયના બસો પચાસ વિદ્યાર્થીઓ અને બાલભારતીના પાંચથી આઠ ધોરણના વિદ્યાર્થીઓ જે છે એ સો સંખ્યામાં વિદ્યાર્થીઓ છે. સાડા ત્રણસો વિદ્યાર્થીઓ અને લગભગ પચાસેક શિક્ષકોનો સ્ટાફ ભેગા થઈને વાલીઓના સહકારથી અને સ્થાનિક લોકોની સહાયથી અમે આ રેલીનું આયોજન કર્યું છે અને અમે એને કરવા જઈ રહ્યા છીએ.
સૌને આજના સ્વતંત્રતા દિવસ નિમિત્તે અમારા બધા જ વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને આ સ્વતંત્રતાને આપણે માણી શકીએ અને એનો સદુપયોગ કરી શકીએ એવી આશા રાખું છું કે નાગરિકો અને વિદ્યાર્થીઓ સારા નાગરિક બને અને દેશના વિકાસ માટે એમનું યોગદાન આપે. સંસ્કાર અને સિંચ સંસ્કાર.